Hello guys, good morning, જય માતાજી, શુભ સવારના રામ રામ. આજે રામદેવપીરની બીચ છે, તો રામદેવપીરના દર્શન કરવા જજો. જે ભાઈ બહેનને રામદેવપીરની બીચ કરી હોય તે રામદેવપીરનો ઉપવાસ કરજો અને બીચ પણ કરજો મારા વાલાની. તો એના ઉપર એક ગીત ગાવું હોય મારા રામાપીરનું. હે રોમસા આઈ તારી બીજ, મેળો ભરાય રણુજા, ગાડીઓ જશે બીજ ભરવા રણુજા. જય રામાપીર. જોઈ લે, આજે કામમાં આવી ગયા. આજે રામાપીરની બીજ હતી એટલે સવારમાં હું ગયો હતો તળાવે, તે ગામના તળાવમાં પાણી છોડી ગયો.
ફૂલ છોડ્યો ને તો
જોવા જઈએ તો
હમ.
જોઈ લે, આટલું પાણી છોડી ગયું ગામના તળાવમાં. બસ કાલનું થોડું કામ અધૂરું હતું તે પૂરું કરવા આવ્યા હતા. કપાસની તૈયારી કરી છે, જોઈ લે પાછળ ઓરા. આ બાજરી કાલ વાટવાની છે. આ કપાસ કાલનું બાકી હતું, જોઈ લે. આ બાજરી પણ થઈ જઈએ.